મિત્રો, આજે હું લઈને આવી છું મહાવીર સ્વામી અને જૈન ધર્મ વિશે મહત્વપૂર્ણ માહિતી. આજનો પહેલો પ્રશ્ન છે, જૈન ધર્મનો ધર્મગ્રંથ કયો છે? જવાબ, કલ્પસૂત્ર. પ્રશ્ન નંબર 2, કલ્પસૂત્રની રચના કોણે અને કઈ ભાષામાં કરી છે? જવાબ છે, કલ્પસૂત્રની રચના ભદ્રબાહુએ સંસ્કૃત ભાષામાં કરી હતી. પ્રશ્ન નંબર 3, જૈન તીર્થંકર પાર્શ્વનાથ દ્વારા પ્રતિપાદિત ચાર મહાવ્રતમાં મહાવીર સ્વામીએ પાંચમું કયું મહાવ્રત છોડ્યું હતું? જવાબ છે, બ્રહ્મચર્ય. આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 4, મહાવીર સ્વામીના ભિક્ષુણી સંઘના પ્રધાન કોણ હતા? જવાબ છે, ચંદના. ચંદના એ ચંપાનગરના રાજા દધિવાહનના ધર્મપત્ની હતા. આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 5, સમાધિ મરણ કયા દર્શન સાથે સંબંધિત છે? જવાબ છે, જૈન દર્શન. પ્રશ્ન નંબર 6, મહાવીર સ્વામીનો જન્મ ક્યારે અને કયા શહેરમાં થયો હતો? જવાબ છે, 540 ઈસવીસન પૂર્વે કુંડગ્રામ, બિહારમાં. આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 7, મહાવીર સ્વામીનું મૃત્યુ ક્યારે અને ક્યાં થયું હતું? જવાબ છે, ઈસવીસન પૂર્વે 468માં પાવાપુરીમાં, બિહારમાં. પ્રશ્ન નંબર 8, દેલવાડાના જૈન મંદિર કયા પર્વત પર આવેલા છે? જવાબ છે, માઉન્ટ આબુ. આગળનો પ્રશ્ન છે, જૈન ધર્મના પ્રારંભિક ઇતિહાસની માહિતી કયા ગ્રંથમાં મળે છે? જવાબ છે, કલ્પસૂત્રમાં. આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 10, મહાવીર સ્વામી વિશેની જાણકારી કયા ગ્રંથમાંથી મળે છે? જવાબ છે, ભગવતી સૂત્રમાંથી. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આગળ વધીએ, પ્રશ્ન નંબર 11, જૈન ધર્મના 24 તીર્થંકરોના નામ આપો. જવાબ છે, ઋષભદેવ, અજિતનાથ, સંભવનાથ, અભિનંદનનાથ, સુમતિનાથ, પદ્મપ્રભુ, સુપાર્શ્વનાથ, ચંદ્રપ્રભુ, સુવિધિનાથ, શીતલનાથ, શ્રેયાંસ, વાસુપૂજ્ય, વિમલનાથ, અનંતનાથ, ધર્મનાથ, શાંતિનાથ, કુંથનાથ, અરહનાથ, મલ્લીનાથ, મુનિસુવ્રતનાથ, નેમિનાથ, અરિષ્ટનેમી, પાર્શ્વનાથ અને 24મા તીર્થંકર છે મહાવીર સ્વામી.
મિત્રો, પ્રશ્ન પૂછાય કે પ્રથમ તીર્થંકર કોણ છે, તો જવાબ આવશે આદિનાથ અથવા ઋષભદેવ. અને 24મા તીર્થંકર પૂછે તો મહાવીર સ્વામી જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 12, મહાવીર સ્વામીના માતા ત્રિશલા દેવી કોના બહેન હતા? જવાબ છે લિચ્છવી રાજા ચેતકની બહેન. પ્રશ્ન નંબર 13, મહાવીર સ્વામીએ કેટલા વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ કર્યો હતો? જવાબ છે 30 વર્ષ. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 14, મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ શું હતું? જવાબ છે નંદીવર્ધન. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 15, મહાવીર સ્વામી કયા વનમાં અને કયા વૃક્ષ નીચે બેસીને બધા આભૂષણ ઉતારી 2.5 દિવસના ઉપવાસ કરી વાળ ખેંચીને ભિક્ષુક બન્યા હતા? જવાબ છે સંદવનમાં અશોક વૃક્ષની નીચે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 16, મહાવીર સ્વામીએ ભિક્ષુ બન્યા બાદ કેટલા મહિના સુધી વસ્ત્ર પહેરી રાખ્યા હતા? જવાબ છે 13 મહિના સુધી. પ્રશ્ન નંબર 17, મહાવીર સ્વામી આચરંગ સૂત્ર અનુસાર ભિક્ષુ બન્યા પછી સર્વપ્રથમ કયા ગામમાં પહોંચ્યા હતા? જવાબ છે કુંભાર ગામ. પ્રશ્ન નંબર 18, મહાવીર સ્વામીએ ભિક્ષુ બન્યા પછી 13 મહિના સુધી કપડાં પહેર્યા, બાદમાં તે કપડાં કઈ નદીમાં ફેંકી દીધા હતા? જવાબ સુવર્ણ બાલુકા નદી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 19, મહાવીર સ્વામીને કેવલ્ય જ્ઞાન ક્યારે, ક્યાં અને કેટલા વર્ષે મળ્યું હતું? જવાબ છે 13મા વર્ષે જૃંભિકા ગ્રામની પાસે ઋજુપાલિકા નદીના કિનારે શાલ વૃક્ષની નીચે. આગળનો પ્રશ્ન છે, જ્ઞાન મળ્યા પછી મહાવીર સ્વામીને કયા નામ મળ્યા? જવાબ છે અરહત, પૂજ્ય, જીન, વિજય, નિર્ગ્રંથ એટલે કે બંધનહીન.
આવા જ ધર્મ અને અધ્યાત્મને લગતા વિડીયો, મહાપુરુષોને લગતા વિડીયો, રામાયણ અને મહાભારતને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું બાય માધુરી ગોહિલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરવાનું, શેર કરવાનું અને કમેન્ટ આપવાનું બિલકુલ નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. Thank you for watching.